ઠાસરાના વિસનગરમાં ટેમ્પોમાં લઈ જવાતો રૂપિયા તેત્રીસ પોઈન્ટ છત્રીસ લાખનો દારૂ ખેડા પાસે પકડાયો. ખેડાના નૂર ફાર્મ જવાના રોડ પર ઉભા રહેલા ટેમ્પામાંથી પોલીસે રૂપિયા તેત્રીસ પોઈન્ટ છત્રીસ લાખનો વિદેશી દારૂ સાથે એક શખ્સની અટકાયત કરી છે. જે બાદ પકડાયેલા શખ્સની પ્રાથમિક પૂછપરછ કરતા રાહુલભાઈ વડોદરાવાળાએ પકડાયેલા શખ્સને ગોવાથી વિદેશી દારૂ ટેમ્પોમાં ભરી આપી ઠાસરાના વિસનગરમાં રહેતા બુટલેગરને પહોંચાડવાનો હતો. પોલીસે ચાલકની ધરપકડ કરી છે. આ બનાવ અંગે ખેડા પોલીસે ફરિયાદ નોંધી છે. ખેડા પોલીસે રાતના દસ ને પંદર વાગ્યાના અરસામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળી હતી. આ દરમિયાન એક બાતમી હકીકતવાળી ખેડા બાગે મહેતાબ સોસાયટીના નૂર ફાર્મ જવાના રોડ પર આવેલા બળિયાદેવના મહાદેવ મંદિર સામે રહેતા આશિફ વહોરા ટેમ્પોમાં વિદેશી દારૂ લાવી તેના ઘર પાસે મૂક્યો, જે અન્વયે પોલીસ બાતમી આધારિત સ્થળે દરોડો પાડ્યો. તે સમયે એક શખ્સ ટેમ્પાની તાડપત્રી બાંધતો હતો, જે બાદ પોલીસે શંકમદ શખ્સની અટકાયત કરી ટેમ્પાની તલાશી લેતા પોલીસે ચોંકી ઉઠી હતી, કારણ કે આખો ટેમ્પો વિદેશી દારૂની પેટીઓથી ભરેલો હતો. જે બાદ પોલીસે અટકાયત કરેલી આશિફ વહોરાની પ્રાથમિક પૂછપરછ કરતા તેમણે કહ્યું કે રાહુલભાઈ વડોદરાવાળાના કહેવાથી તો તે ગોવાથી ટેમ્પામાં વિદેશી દારૂ ભરીને આવ્યા હતા. જે બાદ રાતના સમયે ઠાસરાના વિસનગરમાં રહેતા અરવિંદ ઉર્ફે ટીનો નામના બુટલેગરનો દારૂ પહોંચાડવાનું રાહુલભાઈએ કહ્યું હતું. આ બનાવ અંગે પોલીસે છસો પંચાણું વિદેશી દારૂની પેટી, કુલ તેત્રીસ પોઈન્ટ છત્રીસ લાખ, ટેમ્પો, અઢાર લાખ રોકડ રૂપિયા અગિયારસો એંસી, મોબાઈલ રૂપિયા પંદર હજાર મળી કુલ રૂપિયા એકાવન પોઈન્ટ બાવન લાખના મુદ્દામાલ સાથે આશિક ઉર્ફે સદામ ઇદ્રીસભાઈ વહોરાની અટકાયત કરી. રાહુલભાઈ વડોદરાવાળા ગોવા ખાતે વિદેશી દારૂ ભરી આપનારા રાહુલ અને વિદેશી દારૂ મંગાવનારા અરવિંદ ઉર્ફે ટીનો અંબાલાલ ચાવડાને વોન્ટેડ જાહેર કરી ફરિયાદ નોંધાવી.